અમદાવાદના નાના ચિલોડા વિસ્તારમાંથી બોગસ હોસ્પિટલ ઝડપાઈ. ધર્મેન્દ્ર ઉર્ફે સંજય પટેલ ડોક્ટર બની એએમસીનું નકલી સર્ટિફિકેટ બનાવી હોસ્પિટલ ચલાવતો હતો. તેમજ થ્રી સ્ટાર હોસ્પિટલના નામથી આઈસીયુ ટ્રોમા સેન્ટર પણ કાર્યરત હતું અને દર્દીઓ પાસેથી ગેરકાયદેસર સારવારના રૂપિયા વસૂલવામાં આવતા, તેમજ સારવાર માટેની જરૂરી કાગળો બનાવી ક્લેમ પાસ પણ કરાવતો હતો.
આખી 3 star hospital ICU and trauma centre નામની એક આખી જે છે ઊભી કરેલી અને એમાં એ અલગ અલગ આ રીતે દર્દીઓની સારવાર કરતા અને એમની દર્દીઓ પાસેથી પૈસા પણ લેતા અને એમને એ સારવારના અલગ અલગ જે છે આ રીતે પોલિસીઓ માં રજૂ કરી અને મેડિક્લેમ માટે પણ એ ફાઇલ તૈયાર કરીને આપતા. અને આ સમગ્ર જે ઘટનામાં આપણે જોવા જઈએ તો એમને જે અત્યાર સુધી 2,08,672 રૂપિયાની જે મેડિક્લેમ માટેની એમને જે ફાઇલિંગ કરેલું પોલિસી માટે એચડીએફસી એર્ગોમાં, એમાં જે એમને જે ડોક્યુમેન્ટ્સ આપેલા એ તમામ ફોલ્સ ડોક્યુમેન્ટ છે. જે હોસ્પિટલનું રજિસ્ટ્રેશન છે, જેમાં આપણે એએમસીનું જે ફોર્મ 5C જે લેવામાં આવે છે એ બી આખું બોગસ એને સહી સિક્કા કરીને ઉપજાવી કાઢેલું છે. જેથી આને તાત્કાલિક આપણે કાર્યવાહી કરી અને હોસ્પિટલમાંથી જેટલા પણ ડોક્યુમેન્ટ્સને જે સહી સિક્કા એને અત્યાર સુધી વાપરેલા એ તમામ આપણે આમાં પોલીસ તપાસ અર્થે કબજે લીધેલા છે અને આરોપીને પણ આ કામે અટક કરેલો છે.